ન્યૂ હોલેન્ડ 3030 ટ્રેકટર વેચવાનું છે શૈલેષભાઈને. ટોટલ જવાબદારી સાથે ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. કોઈ મિત્રનું બજેટ માત્ર 1,65,000 હોય અને તે પણ અંદાજિત, તેમાં પણ ફેરફાર થઈ જાય કિંમતમાં, તો આ ટ્રેક્ટર તમને મળી જશે. One owner, side gear, oil brake, double clutch અને બધું ઓઇલ પણ નવું નાખવામાં આવેલું છે ને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આખું જનરલ ટ્રેક્ટર બનાવેલ જોવા મળશે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ, બધી ડિટેલ ટ્રેક્ટરની મળી જશે. અને આ વીડિયો મૂકું કે ના મૂકું તે પહેલાં ટ્રેક્ટર વેચાઈ પણ જાય, તો વહેલી તકે ટ્રેક્ટર વેચાણું ના હોય તો શૈલેષભાઈનો કોન્ટેક કરો, બધી ડિટેલ મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3030, 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર. વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટ્રેક્ટર અંદર side gear, oil brake, double clutch જોવા મળશે અને કપાસનું તમારે કપાસમાં હાંકવાનું હોય તો તમે આ ટ્રેક્ટરને ઊંચું પણ કરી શકો છો. 2005ના મોડલનું આ ટ્રેક્ટર છે. એને એન્જિન આખું બનાવવામાં આવેલું છે. હાઇડ્રોલિક કંપની ફિટિંગ છે 100% અને બધું ઓઇલ પણ નવું નાખ્યું છે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને ખરીદી કરી શકશો. શૈલેષભાઈ દકુભાઈનો પહેલાં કોન્ટેક કરો, નંબર તેમના કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો શૈલેષભાઈનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં ટાયર છે. કિંમતની વાત કરું તો 1,65,000 અંદાજિત રાખી છે. શૈલેષભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.